નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. દીવની જિલ્લા પંચાયતની ત્રણ સીટ માટે પાંચ નવેમ્બરના રોજ ચૂંટણી યોજાઈ હતી અને આજે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં ત્રણેય સીટ પર બીજેપી વિજેતા થયું છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે ગત તારીખ પાંચ નવેમ્બરના રોજ જિલ્લા પંચાયતની બે આઠ, ત્રણ આઠ અને છ આઠ માટે ચૂંટણી યોજાઈ હતી અને આજે દીવ કલેક્ટર ખાતે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. સવારે નવ કલાકે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં બે આઠમાં નાનજી બાબુ, ત્રણ આઠમાં રણજીતા કોટિયા અને છ આઠમાં દીપક દેવજીનો વિજય બન્યા હતા. જિલ્લા પંચાયતની ત્રણ ચૂંટણીમાં પરિણામ જાહેર થતા જિલ્લા પંચાયતમાં ભગવો લહેરાયો હતો. ભારતીય જનતા પાર્ટીમાં ખુશી અને ઉત્સાહ જોવા મળ્યો, જ્યારે અપક્ષ ઉમેદવારોમાં નિરાશા વ્યાપી હતી. બીજેપીની જીત બાદ બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓએ ત્રણેય ઉમેદવારોને મોઢું મીઠું કરાવી ફટાકડા ફોડીને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર, હું મોહન લક્ષ્મણ, દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ. આજે દીવના ઇતિહાસમાં જિલ્લા પંચાયતના અંદરમાં જે ઐતિહાસિક જીત હાંસિલ કરી અને ભગવો લહેરાયો છે તે બદલ હું અમારા જે પંચાયત વિસ્તારના દેવતુલ્ય જનતાનો સહદિલથી હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જે લોકોએ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટેને સહકાર આપવાનો અને સ્વીકાર્યો છે, અને સાથે સાથે અમારા પ્રદેશના પ્રભારી આદરણીય દુષ્યંત પટેલજી અને પ્રદેશ અધ્યક્ષ મહેશ આગડિયાજી, પ્રદેશ મહામંત્રી જિજ્ઞેશ પટેલજીના નેતૃત્વ અને માર્ગદર્શનના અંદરમાં દીવ જિલ્લાની જે સંગઠન સંગઠનની ટીમ છે તેમણે દરેક ક્ષેત્રના અંદરમાં ગ્રાઉન્ડ લેવલ ઉપર જે કામ કરી લોકો સુધી પહોંચી અને ભારતીય જનતા પાર્ટી તરફ જે વોટ કરાવવામાં આવ્યું એનો આ પરિણામ આવ્યું કે આ એક ઐતિહાસિક જીત છે અને પ્રચંડ બહુમતીથી જીત હાંસલ કરી છે. આ તે લોકોએ પોતાની ગત લોકસભાની ચૂંટણીમાં જે ભૂલ કરી છે એ ભૂલનો પણ અહેસાસ લોકોને થયો છે અને એના ભાગરૂપે ફરી લોકોએ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો છે અને મત આપી અને પ્રચંડ બહુમતથી વિજય બનાવ્યા છે. ધન્યવાદ.